વાંદરા જેમ ઉતરો.
કેમ ઉતરો?
વાંદરા.
કવાડે કવાડે જો અમારા કાકા ઘેરે હતા ને ભાઈ નો છેલ્લો દિવસ આજ.
ના એલા, આજુ આ સાપ આય તો સેલાથી પછી આવતી દિવાળીએ ભેગા થાવ.
દીદા ભાઈ તો બેટિંગ કરે છે. ક્યાં મારી દેવાનું છે? મને થોડો લાગશે, મને લાગશે જો દીધો. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો I hope કે બધા મજામાં જ હશો. અને ભાઈ સ્વાગત છે બધાનું ફરી આજના આપણા નવા વ્લોગમાં. તો ફાઇનલ મિત્રો અત્યારે વાગી ગયા છે સાડા નવ થી હા સાડા આઠ થી પોણા નવ જેવું વાગી ગયું છે. અને ભાઈ અત્યારે આપણે છે ઘેરે. અને ભાઈ તમે જોવો છો અત્યારે ઘેરે છે ભાઈ. અને ભાઈ મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. અને અત્યારે આપણે છે ને વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો ભાઈ મસ્ત બધા બન્યા રહેજો વ્લોગમાં. અને ભાઈ અત્યારે તમે જો આ ભાઈ જો આપણે પોપિયા છે મસ્ત, આ બધા પોપિયા. હવે આ પોપિયો છે ને જો બગડી ગયો છે આખો, આમાં કઈ હવે દમ રહ્યું નહીં, આખો પોપિયો છે ને બગડી ગયો છે, પાકી ગયા છે. પણ આ શું છે, આ લગભગ બીજો ત્રીજો ફાલે છે એટલે બધા મોળવાણ પોપૈયા થઈ ગયા. અને ભાઈ એક તમને પોપૈયો બતાવી દઉં ને તો ભાઈ જો આ પોપૈયો આપણે શરૂઆતમાં જે વ્લોગિંગ કરતા તે આપણે બતાવ્યો હતો. આ ભાઈ વેલાવાળો પોપૈયો આ રીતનો આવે, આમ જો ઠેઠ આખો વેલો. ને ભાઈ આ રીતના પોપૈયા થાય આને જો બધા પોપૈયા એ ટુ ઝેડ છે ને આમ વેલાવાળા તમે જોવો ને તો ભાઈ ચાર પાંચ જાતના પોપૈયા છે આ રીતના. તમને બીજા પોપૈયા બતાવી દઉં ને તો ભાઈ જો આ પોપૈયા છે. જો કે આપણા વ્લોગમાં આપણે બતાવતા જ રહીએ છીએ, પણ આ બધા બીજા ત્રીજા ફાલના છે. ને ભાઈ છે ને ખાસ કરીને તો જે આ પોપૈયો છે ને ભાઈ બહુ મોટો, તમે જે આ જોવો ને આ એક જ છે ભાઈ, એક આ પોપૈયો, એક ઓલો, અને આ આ ત્રણ છે ને બહુ મસ્ત મીઠા પોપૈયા છે. ઓલો મીઠો જ હતો એવું નથી, પણ શું છે સમય જતા આમ ફાલ વધતા જાય ને એમ બધા મોળા પડતા જાય. અને હવે અત્યારે છે ને આપણે આવી ગયા છીએ ઘેરે. તો ઘેરે જ પણ ઝાડવા છે ને ભાઈ અત્યારમાં જોવો મસ્ત. અને પવન કેટલો છે ને તમે જોવો, તમે પાંદડા ઉપરથી ખબર પડી જાય કે ભાઈ પવન અત્યારમાં કેટલો છે. અને ભાઈ હવે છે ને આમ હવે એવું લાગે કે છે ને ફૂલ શાળો ચાલુ થઈ ગયો છે ભાઈ, બહુ પવન એ બહુ ઉડે. અને અમારા ભાઈ જો અત્યારમાં કઈ શું કહીશો, હે કાપશો ભાઈ, કાપે છે એ. અને જો કાપે છે, કંઈક પ્લાન કરતો હોય છે. અને ભાઈ અત્યારે છે ને આપણે જો મસ્ત અહીંયા ઊભા છીએ. અને ભાઈ અત્યારમાં છે ને ટાઈટ બહુ છે, આપણે જો જેકેટ પહેરેલું છે. અને ભાઈ જમરૂક બમરૂક બધું ટોપ તમે જોવો ને આપણી વાડીમાં છે ને, આપણી વાડીએ તમે આવો ને તમને બધું જોવા મળી જાય. એ ટુ ઝેડ વસ્તુ જમરૂખડી છે, બધું ટોપ, કાંઈ ન ઘટે ભાઈ. આપણે જોવો ને આપણા વાહડા છે એમ જો ભાઈ બહુ ઊંચા છે, તમે જોવો ને તો કંઈક નેક્સ્ટ લેવલ ઊંચા છે. અને ભાઈ તમને અત્યારે બતાવી દઉં, આપણે શીકુડી આવી ગઈ છે. જો આ છે શીકુડી, આ રીતે ઘુરખા બંધ આવ્યા છે. જો મેં તમને કીધું એમ આપણી વાડીએ છે ને ફ્રૂટ બધું ભાઈ લોટમ શીકુ આવ્યા છે. જો ભાઈ ભાઈ બધા શીકુ ફ્રૂટ બધું મસ્ત આવી ગયું છે ને. તો ફાઇનલ મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ અમારે જે ટીમ્બો અધૂરો વાઢવાનો હતો ને અહીંયા. તો ભાઈ ફાઇનલ અત્યારે છે ને થોડુંક ખડ વાઢવાનું આપણે જે આગલા વ્લોગમાં બતાવ્યું એ પ્રમાણે અધૂરું હતું, તો અહીંયા એ ખેતરે આવી ગયા છીએ અને આપણે ગાડી મેકી દીધી છે ભાઈ લીમડા હેઠે. હું તો પછી તડકો આવી જાય, અત્યારે સાયો છે તો આપણે મેકી દીધી છે ગાડીને અહીંયા સાંયે. અને હવે જવાનું છે આપણે સામે ખડ વાઢવાનું જે અધૂરું હતું ને એ વાઢવાનું છે, કેમ કે આ બધું વાઢવાનું છે. અને આ છે આપણું ખેતર ભાઈ, આમાં છે ને મગના પાતરા ને એવું બધું જે પીડ્યું છે અને થોડુંક ખડ વાઢવાનું ને અધૂરું છે. તો શું કહેશો? આ ભાઈ સીતાફળ ચાલી લાવ્યો હતો, હવે જો કેવું ટોપ સીતાફળ લઈને આવ્યો. આ ચાલી ગોચી આવ્યો. હવે જો સીતાફળ છે ને, હવે છે ને આપણે જો આ ખડ વાઢવાનું છે, થોડુંક અધૂરું રહી ગયું હતું એ, તો એટલું વાઢી નાખ્યું આ છે ને એટલું. અને આ ભાઈ દાંતરડા જો લાવ્યો છે, થેલીમાં છે દાંતરડા લઈને આગળ થોડુંક ખડ વાઢવાનું છે ને આ બધું એ મળીએ હવે આપણે વાઢવા, કેમ કે સમય ઘણો થઈ ગયો. અને ભાઈ જો સીતાફળ મસ્ત મજાનું. તો હાલો હવે છે ને આપણે થોડુંક ખડ વાઢવાનું છે ને, તો પેલા ખડ વાઢી લઈએ. અત્યારે છે ને જો સાડા દસ થઈ ગયા છે અને ભાઈ મારા કાકા હતા ઘેરે ને એ આવી ગયા છે ચા લઈને. તો જો બધા આવી ગયા છે. અમાર ફૂઈ જો સુરત થી આવ્યા, ખડ વાઢવા માંડ્યા વારો. આ જો બધા તમે શું લઈને આવ્યા?
બબલુ.
બબલું તો બબલું, દીદી બબલું, આ બધા જો ચા લઈને આવ્યા. અમાર ફૂઈ ને જો કેટલા વર્ષ પછી ફૂઈ ખડ વાઢો,
હવે તરી વર્ષ થઈ ગયા.
તારી વર્ષ થઈ ગયા ભાઈ. આ જો અને અમાર કાકા ઘેરે હતા ને ભાઈ નો છેલ્લો દિવસ આજ.
ના એલા આજુ આ સા પાઈ દો સેલાથી પછી આવતી દિવાળીએ ભેગા થાવું.
ટિકિટ લખાઈ આવ્યા, કાલ નામ લખાઈ.
કાલ નામ લખાવ્યું હો.
આ બધા છે ને આ એક બે ત્રણ આ ચાર, આ વિવેક ડકુ અને આ બધા છે ને કાલથી સુરત વહી જાય ભાઈ. અમારી બેન ને અહીંયા રાખવાની છે. તો ભાઈ આપણે છે ને અહીંયા રહેવાનું છે ને, આ બધા જો ટિકિટ લખાવ્યા. આજ છેલ્લો દી છે ખડ વાઢવાનો, એટલે ખડ વઢાઈ નાખી અને પછી છે ને બધા વહી જાય. અને ભાઈ છોકરા હાટુ જો દેશી કેળા લાવ્યા. જો ભાઈ જો આ કેળા છે ને દેશી કેળા છે હો. હા કાલે સુરત જવાના. તો ભાઈ જો ચા આવી ગઈ છે અને ભાઈ બધા છે ને આપણે ચા પીવા બે ગયા છીએ, તો બધા ચા પી લઈએ હવે બરોબર. અને પછી પાછું ખડ જ વાઢવાનું છે આપણે, ઘણું છે. તો હાલો મિત્રો આપણે છે ને ચા. તો મિત્રો અત્યારે છે ને વાગી ગયા છે ચાર અને આપણે ભાઈ ખડનું કામકાજ ને બધું બપોરે કમ્પ્લીટ થઈ ગયું હતું ને અત્યારે કઈ જવાનું છે ને અત્યારે છે આપણે ઘેરે. અને ભાઈ અત્યારે છે ને અમારા ભાઈ જો ક્યાં સીડ્યો લીમડા માથે ચડ્યો ભાઈ, કઈક પાડવા ચડ્યો તો હેઠે.
ત્યાંથી ઠેકડો મારી દે.
આપણે જોઈ કેમ ઉતરે ઈ.
વાંદરાન જેમ ઉતરો.
કેમ ઉતરો?
વાંદરા.
હે, એમ ન કે મારશી હેઠા આવશે તો.
વાંદરાન. ઉપર ઉપર જ ચમલા પહેરે.
આ છે ને એવું નતું ભાઈ, ઉપર છે ને ગળોના વેલા છે, ગળોના વેલા પાડવા કા ગળો ગળોના વેલા પાડવા ચડ્યો.
ગળોના વેલા લેવાના,
હા ભાઈ, આ છે ને ગળોના વેલા લેવાના હતા.
જોરદાર દવા.
હા, આને છે ને સાંજે પલાળીને સવારે પીવા. એમાં લીમડાની ગળો કહેવાય ભાઈ, બહુ ઉપયોગી કહેવાય. એટલે અમારે શું છે, જો આ ઘર છે ને, ઘરની સામે જ આપણે છે ને બે લીમડા છે. માથે માથે શું છે ગળો બહુ છે, એટલે આપણે કઈ આગું લેવા જવું ન પડે. જો કે આપણે નકરી ગળો જ છે ફરતા હેડે, પણ આપણે શું છે આ ઘરની સામે જ છે ગળો. એટલે અમારા કાકાની જાય છે ને કાલ, એને લઈ જવાની છે. કા લઈ જવાની?
હા
હા, એને લઈ જવાની છે. તો એ હાટું છે ને ભાઈ સીડ્યો તો ગળો લેવા માથે. તો હવે પાડી લીધી ગળો. વેલા પાડવામાં શું હોય, બે દાંતડા મારે તો આવે હેઠ, દાંતડું ન મારવું પડે કા, એમનેમ વી આવે. જો ભાઈ એટલી ગળો પાડી લીધી છે ને. હવે પછી ગળો અને છે ને આપણે છે ને ઝીણા ઝીણા કટકા કરે છે અમારા કાકા જો આવા. એટલે શું છે થેલીમાં ભરીને લાગી આવે કા.
હા, કટિંગ કરી નાખી ને થોડુંક હવે. હા
હા
હા, આમ નામ થોડું લઈ જવાય ભાઈ.
હા, એટલે શું છે આમ જો આવા આવા કટકા કટકા કરી નાખે ને એટલે શું છે થેલીમાં ભરાઈ જાય કમ્પ્લીટ. હા, કવાડે કવાડે જો. પછી આને છે ને સાકુ સીરી સીરીને પલાળી દેવાનું કા.
હા.
હમ તો જો કટકા છે ને કમ્પ્લીટ કટકા કરી નાખશે ને એટલે થેલીમાં ભરે લાગી આવે. હવે આ ગળો છે ને આપણે શું છે અમુક તાવ ને બાવ તમે મહિનામાં પાંચસો વાર પીતા હોય ને તો સારું એમ. અમે તો ક્યારેક ક્યારેક પીએ, અહીંયા તો શું છે ઘરની જ હોય, તો એટલા માટે ગળો છે ને લીમડાની ગળો સારી, એટલે આપણે મગાવીએ છીએ કોકે એટલે તોડે છે. તો હવે છે ને કરી નાખે છે કટકા ઝીણા ઝીણા. તો હવે છે ને આવડે જો અત્યારમાં છે ને મેચ રમવાનું ચાલુ કરી દીધું. જો આ ભાઈ છે ને નવરા થઈ ગયા અત્યારમાં, એટલે બે ભાઈએ મેચ રમવાનું ચાલુ કરી દીધા. આ ભાઈ જો બેટિંગ કરે છે, ક્યાં મારી દેવાનું છે? મને થોડો લાગશે, મને લાગશે. જો દીધો, ભાઈ દઈ દીધો. તું શું ના ધાબે કહીશ?
કપડા લેવા આવી.
હે, કપડા લેવા?
કપડા લેવા.
વાહ ભાઈ સારું, જો કેવું મસ્ત ધાબુ છે, લઈ લીધા.
તમે? તમે શું કરો?
કોણ લે?
તમે
હું આવડા મેચ રમે જોઉં છું. ભાઈ છે ને જો ધાબે કપડા લે કા લઈ લીધા ને.
લઈ લીધા, લઈ લીધા.
હા, કપડા લેવા આવી હતી માથે ને આપણે છે ને નીચે આ લોકો મેચ રમતા હતા, ઘડીક આવ્યા હતા. તો હવે આપણે છે ને મેચ રમવાનું. હવે અત્યારે છે ને સાડા પાંચ થઈ ગયા છે ને ભાઈ આપણે છે ને આવી ગયા છીએ થોડીક માલ હાટું ઝાર વાઢવાની છે ને, તો અમારી ધાર છે ને અહીંયા આવી ગયા છીએ. તો ઝાર તો વાઢે છે કા? હે, આજ આખો દીની નહોતી વાઢી હે? હા, તો ભાઈ છે ને આ ઝાડ છે એટલી અને આ અમારી ઢાળ છે, તમે જો. અને ભાઈ અત્યારે છે ને સાડા પાંચ થઈ ગયા એટલે દી ઘણો ઢળી ગયો છે અને ઝાડ એટલી ઊભી છે. આ બધી વરસાદની શું છે માવઠા વખતની હમણાં પડી જ છે, બધી પડી ગઈ. આ જાહેર અત્યારે માલ ભે હું હાટું વાઢવાની છે કે નહીં, તો એટલે આપણે છે ને આવ્યા હતા જાહેર વાઢવા, એટલે આ વાઢે છે એને ચાલુ કરી દીધું છે વાઢવાનું. અને હું તો હું છે હથવારે આવ્યો છું અહીં પડખે ધાર રહી કે નહીં, એટલે એના હિસાબે હાવ કેમ કે આ છે ને ભાઈ હાવ ઝાડવાન બાળવાન બધું બહુ છે, સમજ્યા? બીક લાગે એવું છે થોડુંક, એટલે બાયુને બીક લાગે એટલે હારે આવવું પડે. તમે પાછળ રહો ને તો અહીંયા બીક લાગે એવું છે એટલે હારે આવવું પડે. એટલે હું છે જો ઝાડ વાઢી લે છે ને ત્યાં સુધી અહીંયા રેસ, પછી ઝાડનો ભારો ચડાવીને વયા જાવ ઘેરે. તો ફાઇનલ મિત્રો છે ને હવે ઝાડ વઢાઈ ગઈ છે બધી. મારા કાકી આવી ગયા હતા, બે ત્રણ વાઢ નાખી નાખો ભારો કરી નાખ્યો છે કમ્પ્લીટ. અને હજી એટલી છે, આ બધી વઢાઈ ગઈ છે બે ભારા. આ એક ભારો થઈ ગયો, વા બે ભારા કરવાના છે. હા, તો ભાઈ હજી છે ને આ એક ને બે ભારા વઢાઈ ગયા છે. હવે છે ને આ બધું બે ભારા છે ને નાખવાના છે ઘેરે. તો આ એક બાંધી દીધો અને એક ઓલા પણ બાંધે છે. તો બે ભારા તો શું છે, ચાર માલ છે, બે ભેહું ને બે દાંડા, એટલે બે ભારા તો જાહેર હોય એટલે ઘણી થઈ જાય. તો આપણે છે ને હવે આ બે ભારા છે ને ચડાવી દઈએ અને પછી આપણે જઈએ ઘેરે, કેમ કે ભાઈ અડધી કલાક તો આપણે બેઠા હોઈએ. તો ભારા ચડાવી દઈએ. મિત્રો અત્યારે છે ને આપણે તારેથી ખડ બળ બધું ઝાડને લઈને વૈયા છીએ ઘરે. અને આપણે અત્યારે અહીં મેચ રમતા અહીંયા ઊભા છીએ બહાર. ને ભાઈ આ પાછળ છે ને બાજરી છે, આપણે વાવી હતી બાજરીમાં પાણી ચાલુ છે આમાં. તો જો એટલું પાઈ દીધું ને થોડુંક શું છે બાકી છે આમાં ફાઇનલ આપણે બાજરી છે બધી પાણી પાઈ દીધું. એમાં હું આજ પાવર કાપ હતો, આખો દી પાવર કાંઈ હતો નહીં એટલે થોડુંક રહી ગયું હતું અને થોડુંક પાઈ દીધું એવું છે. અને આપણે અત્યારે અહીંયા ઊભા હતા. તો અત્યારે છે ને મિત્રો વાગી ગયા છે સાત, સવા સાત વાગી ગયા, દી આથમી ગયો છે. તો જો દી આથમી ગયો છે અત્યારે. તો ફાઇનલ છે ને હવે આપણે આ વ્લોગને અહીંયા એન્ડ કરશું. અને ચેનલમાં નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને વ્લોગને આપણે અહીંયા એન્ડ કરીએ અને મળશું આપણે આવતીકાલના નેક્સ્ટ વ્લોગમાં.